અમદાવાદ શહેરના એસ.જી.હાઈવે પર આવેલા ઇસ્કોન મંદિર પર એક નિવૃત્ત આર્મી મેને ગંભીર આક્ષેપો કર્યા છે. ઇસ્કોન મંદિરમાં દીકરીનું બ્રેઇન વોશ કરી તેને ગોંધી રાખી હોવાના ઉપરાંત રાજસ્થાનના એક શિષ્ય સાથે ભગાડી દીધી હોવાના આક્ષેપ સાથે દીકરીને પાછી મેળવવા માટે આ પિતાએ ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી દાખલ કરી છે. તો મળતી માહિતી મુજબ, અમદાવાદ શહેરના મેઘાણીનગરમાં રહેતા એક નિવૃત્ત આર્મી મેને હાઈકોર્ટમાં એડવોકેટ ધર્મેશ ગુર્જર મારફતે હેબિયસ કોર્પસ પિટિશન દાખલ કરાવી છે. અરજીમાં પિતાએ ઇસ્કોન મંદિરના સાધુ તેમજ દીકરીના ગુરુ સુંદર મામા પ્રભુ વિરુદ્ધ આક્ષેપો કર્યા છે. પિતાએ અરજીમાં લખ્યું કે તેની દીકરીને ભક્તિમાં રસ હોવાથી તે ઇસ્કોન મંદિરમાં જતી હતી, જ્યાં સુંદર મામા પ્રભુ તેના ગુરુ બન્યા હતા. તો ગુરુ સુંદર મામા પ્રભુ કૃષ્ણ લીલાના બોધની આડમાં દીકરીઓનું બ્રેન વોશ કરે છે. પોતે કૃષ્ણ છે એવો આડંબર કરે છે અને ઇસ્કોનમાં રહેતી છસો દીકરીઓ તેમની ગોપીઓ હોય તેમ દીકરીઓને જણાવે છે. તો બીજી તરફ ગુરુ સુંદર મામાએ જણાવ્યું હતું કે અરજદારની દીકરી સુંદર અને હોશિયાર છે, આથી પોતાના એક શિષ્ય સાથે તેના પિતા તેના લગ્ન કરાવી દે, પરંતુ તે શિષ્ય અને દીકરીના પિતાની જાતિ અલગ હોવાથી તેમણે લગ્ન કરાવ્યા ન હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.